વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના દહેલી ગામમાં તસ્કરો ત્રાટક્યા. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના દહેલી ગામમાં આવેલા એકતા પાર્કમાં આવેલા એપાર્ટમેન્ટને તસ્કરોએ ટાર્ગેટ કર્યો હતો. 19મી ઓગસ્ટની રાત્રિ દરમિયાન કેટલાક તસ્કરો એપાર્ટમેન્ટમાં આવ્યા હતા અને એપાર્ટમેન્ટના બે ફ્લેટના તાળા તોડી તસ્કરો સોના ચાંદીના ઘરેણાં લઈ ફરાર થઈ ગયા હતા. ઘટના અંગે બીજા દિવસે પાડોશીના ધ્યાને ઘટના આવતા પાડોશીએ પરિવારને ફોન કરી ઘટનાની જાણકારી આપી હતી. પરિવાર સુરતથી આવ્યા બાદ ભીલાડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ડહેલીના એકતાનગરમાં આવેલા એકતા પાર્ક B1ના ફ્લેટ નંબર 205માં રહેતા સજ્જન સંપૂર્ણાનંદ ઝા 19 ઓગસ્ટના રોજ રક્ષાબંધન પર્વ નિમિત્તે સુરત ખાતે રહેતા મોટા ભાઈના ઘરે તેમના પરિવાર સાથે ગયા હતા. જે બાદ 19મી ઓગસ્ટની રાત્રિ દરમિયાન કેટલાક તસ્કર એકતા પાર્કની B1 એપાર્ટમેન્ટને ટાર્ગેટ કર્યો હતો. રાત્રિ દરમિયાન બંધ ફ્લેટ નંબર 202 અને 205 ફ્લેટને તસ્કરોએ ટાર્ગેટ કર્યો હતો. દરવાજાનો નકુચો તોડી ફ્લેટના બેડરૂમમાં મૂકેલા કબાટમાં મૂકેલા સોના ચાંદીના ઘરેણાં અને રોકડા રૂપિયાની તસ્કરી કરી આરોપીઓ ફરાર થઈ ગયા હતા.